નમસ્કાર મિત્રો, હું છું Gopal. શહેરોની અંદર વિજયભાઈ રૂપાણી અને ભાજપના અનપઢ ગંવાર લોકોની સરકારે રાત્રિ કરફ્યુ લગાવેલો છે. એટલે શહેરોની અંદર રાત પડે 9 વાગતા પહેલાં દરેક વ્યક્તિ ઘરે પહોંચી જવાની ઉતાવળમાં અને મથામણમાં હોય છે. ભાગદોડ મચી જાય, રસ્તાઓ પર ટ્રાફિક જામ થઈ જાય, કામ પૂરું થાય કે ન થાય ભાગમ ભાગ કરવી પડે. કેમ કે શહેરોમાં જો તમે ટાઈમે ઘરે ન પહોંચો તો તમને કોરોના ખાઈ જાય. અને અહીંયા હાઈવે ઉપર બધી જ હોટલો બિંદાસ્ત ખુલ્લી છે, કોઈ માસ્ક વિશે પૂછવાવાળું નથી, કોઈ સેનેટાઈઝરનું પૂછવાવાળું નથી, કોઈ સોશિયલ ડિસ્ટન્સનું પૂછવાવાળું નથી, કોઈ પૂછવાવાળું નથી. મોજે દરિયા અને આનંદ લહેરથી કરવા જો ગાડીઓના થપ્પાઓ પડ્યા છે. મેં પણ નાસ્તો કરી લીધો. અને એક બાજુ ગાંધીનગરમાં બેઠેલા જે તત્વો છે એ કરફ્યુ કરફ્યુ કરીને લોકોની જિંદગી બરબાદ કરે છે. કરફ્યુના કારણે માણસ એક તો વહેલા ઘરે ધંધો બંધ કરીને ભાગમ ભાગ થઈ જાય, રસ્તાઓ ટ્રાફિક જામ થઈ જાય, ગમે તેમ કરીને ફટાફટ નીકળવું પડે. કરફ્યુના કારણે બીજી વસ્તુ કે રાત્રિના ધંધાઓ જેમ કે ચા પાણી નાસ્તાની લારીઓ હોય, રેસ્ટોરન્ટ હોય, ડેકોરેશનના કામ હોય, રાત્રિના જે લગ્ન થતા હતા તો રાત્રિ લગ્નના કારણે સાઉન્ડ છે, લાઇટિંગ છે, ડેકોરેશન, આ બધા ધંધાઓ ભાંગી ગયા છે. અને હાઈવે ઉપર બિંદાસ મોજે મોજની જેમ મેં પોતે પણ નાસ્તો કર્યો, અત્યારે અહીંયા જ નાસ્તો કર્યો અને બધા જ લોકો જાણે કોરોના છે જ નહીં એવી રીતે નાસ્તો કરે છે. તો આ ગાંધીનગરમાં બેઠેલા લોકો સરકાર ચલાવે છે કે સર્કસ ચલાવે છે? મને તો સર્કસ વધારે લાગે છે, ગુજરાત સર્કસ, અને એના સર્કસના મુખ્ય માણસ છે વિજય રૂપાણી. આવા હાવ બુદ્ધિ વગરના લોકો, તર્ક વગરના લોકો જોઈ લો, બધા જ સાથી મિત્રો આપણા જ ભાઈઓ છે, નો પ્રોબ્લેમ. તો બધું બિંદાસ ખુલ્લું છે, કોઈને કોરોના બટકા ભરી જતો નથી, ખાઈ જતો નથી કે કોઈને કોરોના કંઈ મગજમાં શરીરમાં અંદર ઘૂસી જતો નથી. બધા બિંદાસ આરામથી ખાઈ પીને આનંદ કરે છે. અને શહેરોની અંદર 9 વાગે ત્યાં પોલીસ તૂટી પડે, લોકો ડરના માહોલમાં જીવે, ભયના માહોલમાં જીવે, ભાગમ ભાગ થઈ જાય ઘરે પહોંચવા માટેની. અને હાઈવે ઉપર કોરોના નથી આવતો, કોરોના ખાલી સિટીની અંદર જ આવે. અને એ પણ 1000 રૂપિયાનો દંડની પાવતી ફડાવો તો કોરોના ન થાય, ન ફડાવો તો કોરોના થાય. અહીંયા આટલી બધી ગાડીઓ પડી છે, આ બધા જ લોકો બિંદાસ અહીંયા ફરે છે, નો સોશિયલ ડિસ્ટન્સ.